જેને જેને જેનો આશરો એની એની હોત હોય, પણ જેને મારી મેલડીનો આશરો હોય ને બાપ, જેને મેલડીનો તાર લાગી ગયો હોય, મેલડીનું જેને ભજન લાગી ગયું હોય. કવિ કે કુવે કાદવ ઉમટ્યા, નદીએ ખૂટ્યા નીર, ગાયું મકોડા ભરખે આવો પડ્યો મયલ કાળ. એક દિવસ મારી મેલડીને કાંઈક વાત રાખવી છે, મારી ભગવતી દયા દાદાની મારી મેલડીને કાંઈક વાત વધારવી છે સાહેબ. એક દી આ ભીમડાદના પ્રંગણાની માલપા મયલ કાળ સંભાઈ ગયો, ગાયું મકોડા ઝરખે ભરખી જાય, જન્મ દેનારી જનેતા પોતાના બાળકને ખાઈ જાય, આવો મયલ કાળ પડી ગયો બાપ. અને એવા કફરા કાળની માલપા આખા ભીમડાદ ગામની માલપાથી માણસો પોતપોતાના બાળ બસાને લઈ અને વિદેશની વાટે મીંડ્યા ભાગવા. માનવ જાણે હું કરું કરતલ દૂજો કોઈ આદરા જેના અધવસે રહે મારો હરી કરે હોય. પણ બાપ ગામની માલપાથી માણસો એમના મકાનને ઉઘાડા દરવાજા મેકી અને પોતપોતાના બાળ બસાને લઈને મંડી ગયા ભાગવા. શું કામ કે ખાવા કોઈના ઘરની માલપા ખોરી જાર એક દીના સમયે આ ગામની માલપા નથી સાહેબ. માં માં વાહ મારી મેલડી વાહ. અને તેથી દયા પરિવારની માલપાથી નામ જેનું જયસિંહ દાદા છે ને એ તેથી મારી મેલડીના સાનિધ્યની માલપા આવીને એટલું કીધું કે એ મારી દયાની મેલડી, મારી આ ફરતા પચી પચી ગાવ પચા પચા ગાવ સુધી ક્યાંય કુવાની માલપા પાણી નથી રહ્યા, નદીએ નીર ખૂટી ગયા છે. ક્યાંય ધરતીની માથે કીડી મકોડાને ભાળી જાય તો ગાય જીભને લાંબી કરીને મકોડાને સાટી જાય, આવો કાળ સંપાઈ ગયો છે માં. અને હે મારી દયાની દેવ, મારી મેલડી મારા બાળ બસાને લઈને હવે વિદેશની વાટને મારે જવું છે. મારી મેલડી શું કહેશ બાપ? માં માં ડોકની માલપાથી માળા કાઢી મારી મેલડી, પોતાની ડોકની માલપાથી માળા કાઢીને મારી મેલડીના નામની દોઢ ઝાર લેવા બેઠા ને મારી મેલડીના ત્રણ પાખાળા ત્રિશુલની સામે નજર કરીને જયસિંહ દાદા એ તેથી એટલું કીધું કે એ મારી દયાની દેવ, મારી હવે મારું ગામ આખું ભીમડાત ખાલી થઈ ગયું છે માં. મારી તારા ભરોસે તો આટલા દી રહ્યો, પણ હવે મારા છોકરાને ત્રણ ત્રણ દિવસથી ટાટા કોના રોટલાના બટક્યા નથી ભાળ્યા માં. ડોકની માલપાથી માળા કાઢી,
એવા બાપભાઈ સોરઠિયા પાંચસો અને એક રૂપિયો આપી અને મારી ડાયા દાદાની મેલડીને વધાવે બાપ. એક તાળી પાડો, તાળી પાડો બાપ.
ડોકની માલપાથી માળા કાઢીને એટલું કીધું કે એ મારા દયાના સાગર, મારી નિર્ધનિયાનું નાનું મારી મેલડી, મારી હવે આ ગામની માલપા અમારા અંજળ ખૂટી ગયા માં. જોજો સાહેબ, આજ જેને તમે દયાની મેલડી દયાની મેલડી કરો છો ને મેલડી શું કરે એ જોજો તમે. મારી મારું આખું ગામ ખાલી થઈ ગયું છે, હવે હું તારી રજા લઈ અને જો મેલડી મને રજા દે ને તો જ્યાં મારા અંજળ લઈ જાય, મારા નસીબ લઈ જાય ને મારા બાળ બસાને લઈને વિયો જાવ માં. ડોકની માલપાથી સાહેબ એક માળા કાઢી પેલું વસન ને પછી વધાવો દોઢ સાલ લેવા માટે બેઠા ને વસન આપતા પેલા ત્રણ પાંખાળા ત્રિશુલની માલપાથી ગેબી અવાજ નીકળ્યો, મારા જયસિંહ જયસિંહ દુનિયાની માલપા તું મને મેલડીને માં માનતો હોય ને બાપ, સાંભળ બાપ, દુનિયા વહી જાય, આખું ગામ ભલે વયું ગયું, પણ મારા મઢની માલપા હાંજ હવાર તું સાણ વાસી તું મારી હંજવારી કાઢેસ ને મઢની, હું મેલડી બેઠી છું, તારે ક્યાંય જવાનું નથી બાપ. મારી મારી જવા તો મને જીવ નથી હાલતો, પણ મને મારા નસીબ લઈ જાય છે. આ ગામના ટીંબે અંજળ ખૂટી ગયા છે માં. તેથી મારી મેલડી હમે આંખમાંથી આહુડા પડે. એ હા મારી મેલડીનો વિશ્વાસ.
એ મેલડી વાળા કોઈ દી મોડા ન હોય બાપ. મારી મેલડી હમે આંખમાં શ્રાવણ ભાદરવો હાલી નીકળ્યા. આંખની માલમાંથી ટપક ટપક બોર બોર જેવડા આહુડા જેથી જયસિંહ દાદાની આંખની માલપાથી પડવા માંડ્યા ને તેથી ત્રણ પાખાળા તિરસુલની માલપાથી મારી મેલડી બોલી, જયસિંહ આજ એક હું દયાની મેલડી બોલું. હા ભલે બાપ, અત્યારે હાંજ પડી ગઈ છે ને કે હા, તારા ઘરે જઈને હુઈ જા, કાલનો દી ઉગે મારી મેલડીના સાનિધ્યની માલિપા આવી હાથની માલિપા હાવણી લઈ અને મારા મઢની માલિપા તું હંજવારી કાઢ ને આખા મઢની માલિપા વાળીને હામા ખૂણાની માલિપા હંજવારી ભેગી કર. દુનિયાની માલિપા કોઈ નો આપે એવું દી ઉગે ને તો તને એક રાણી સિક્કો આપું તો હું દયાની મેલડી આપું. પણ મારી મેલડી કે સાંભળ મારા દીકરા જયસિંહ, મારી મેલડીની વાત સાંભળ.
જ્યાં કાંઈ સત્ય છે સાહેબ,
એ બાપ, દિવસ ઉગે અને કાલ મારા મઠની માલિપા આવી અને હાથની માલિપા હાવણી લઈ અને મારા મઠની માલિપાથી ખાલી આમ હંજવારી કાઢીને હામા ખૂણાની માલિપા ભેગી કરીને
સત્ય હોય એનો વિજય હોય, સત્ય હોય એને અંજવાળું હોય, સત્ય હોય ને કોઈ દી અંધારું નથી હોતું. પણ જેને જેને મારી મેલડીનું બાનું પકડી લીધું એવા અમારા પરમ સ્નેહી પૂજનીય વિક્રમભાઈ ભુવાજી
કોણ આપે છે, ક્યાંથી આવે છે, તારે કઈ જોવાનું નથી. દી ઉગે મારા મઠની માલિપા વાળ અને હંજવારી ખૂણાની માલિપા ભેગી કરીને રાણી સિક્કાનો રૂપિયો તને દી ઉગે ને આપું ને તો એમ માનજે કે દુબળા દયા તારી મેલડી બોલી હતી બાપ.
સાહેબ, એના જીવતરમાં તો સીએમઆઈ મેલડી છે ને પીએમઆઈ મેલડી છે. સીએમ કહો તો ભલે ને પીએમ કહો તો ભલે, એના જીવન માટે મેલડી મસાણી બધું છે.
પણ હા બાપ, મારી અને તારી આપણી મા દીકરાની એક જ વાત છે ને એક જ મારી મેલડીની શરત છે કે દુનિયાની માલિપા કોઈને કહેતો નહીં કે મને મેલડી દી ઉગે ને રાણી સિક્કો આપે છે.
વાત માંડું મારી મસાણી મેલડીની વાત માંડું,
અને જેદી મારી વાતને દુનિયાની માલિપા જાહેર કરીશ ને તેથી હું મેલડી તને રાણી સિક્કો દેતી બંધ થઈ જાય બાપ.
એ મારા ઠાકોર સમાજના આંગણે મારી મેલડીના માંડ્યા.
આ નજીકનું છે એના મૂળના બે હજાર અને એકવીસની બનેલી સત્ય ઘટના.
મેઘની રાત મળી જાય,
મેલડી માથે માણસનો વિશ્વાસ છે.
મેઘની રાત મળી ગઈ.
બે હજાર એકવીસ ની સાલ
જયસિંહ દાદા પોતાના સાજલ સાપરે જઈ બે આંખોને બંધ કરે, પણ આંખની માલિપા જેને નીંદર નથી આવતી.
વડોદરાના કલ્યાણપુરા ગામની માલપા ઠાકોર સમાજ
શું કામ કે આજ મારી મેલડી બોલી છે એવું દિવસ ઉગે ને બનશે કે નહીં બને?
સાહેબ મહાનદાતાનો પરિવાર.
કારણ કે સાહેબ કાળા માથાના માનવીનો વિશ્વાસ બહુ નાનકડો હોય.
પણ આવડા
મારી મેલડી બોલી છે દિવસ ઉગે ને આ બનશે કે નહીં બને, મેલડી મને રાણી સિક્કો આપશે કે નહીં આપે?
કલ્યાણપુરા ગામની માલપા નામ જેનું મુકેશભાઈ રાજુભાઈ ઠાકોર.
કારણ કે ત્રણ ત્રણ દિવસની જેને લાંઘણું થઈ ગઈ છે બાપ. પણ વહેલા પરોડીએ નાઈ ધોઈ
અને અહીંથી જે વાત રજૂ થાય છે ને સાહેબ, એમાં એક તલવાર કોઈ જૂઠી વાત નહીં હોય, ખોટી વાત નહીં.
અને મારી મેલડીના સાનિધ્યની માલિપા આવી ત્રણ તાજમ ભરીને હાથની માલિપા હાવણીની લઈ
બે હજાર એકવીસ ની સાલ
અને મારી મેલડીના મઢની માલિપા જેને હંજવારી કાઢી સાહેબ.
ઠાકોર પરિવારના
ખૂણાની માલિપા જ્યાં હંજવારીને ભેગી કરે ત્યાં ખૂણાની માલિપા રાણી સિક્કાનો એક રૂપિયો પડેલો ને તેથી હાથની માલિપા લઈ અને દયા પરિવાર તેથી જયસિંહ દાદાએ કપાળે અડાડીને એટલું કીધું કે હે મારા વગર પૈસાના વકીલ,
મુકેશભાઈ રાજુભાઈ ઠાકોર કોઈ પણ પ્રસંગ અર્થે પોતાના સગાવાલા સ્નેહી પરિવારની માલપા પોતે પ્રસંગની માલપા જવા માટે તૈયાર થયા પોતાનો કુટુંબ કબીલા પરિવારને લઈને.
મારી મેલડી હવે તું મારો કોરટ ને તું મારો કાયદો મેલડી. સાહેબ માં મેલડીના ચરણે રાણી સિક્કાના રૂપિયાને ધરી પોતાના ખિસ્સામાં નાખીને વ્યા ગયા.
સાહેબ ઘટના એવી બને
દિવસ માથે દિવસો, દિવસો માથે અઠવાડિયા મંડી ગયા વીતવા, મહિનો, સો મહિનો, બાર મહિના,
કે કોઈ પ્રસંગ અર્થે પોતાના પરિવારને લઈ અને મુકેશભાઈ સગાવાલાના ઘરે જવા માટે નીકળી ગયા છે.
બાર મહિના વીત્યા એટલે મુસળાધાર વરસાદ પડ્યો. બાર ગામની માલિપા જે કમાવા ગયા હતા ગામની રૈયત બધા માણસો અહીં આવી ગયા.
ઘરે કોઈ છ મહિનાનું છોકરું નથી.
પણ એક દિવસ ગામના શોખની માલિપા માતાજીના જે બાનાધારી ભુવા જેને કાંડા બાંધેલા કોઈના માથે માતાજીના નામની ચોટલી રહી ગઈ છે.
અને આવા સમયે સાહેબ જે મનના મેલા માણસ હોય ને, મનના મેલા માણસ જેને કાંઈ કરવું જ નથી સાહેબ, એકદમ અમીર થઈ જવું.
એકાબીજી ભુવા બાર મહિને ભેગા થયા એટલે કોઈ કહેવા માંડ્યા કે ભાઈ મારી માતાને તો આમ કીધું તો આટલું કામ કર્યું, કોઈ કે મારી માતાને મેં કીધું તો આમ કામ કર્યું, કોઈ કે મારી માતાને આંગળી સીંધી તો આંગળી સીંધીને કામ થઈ ગયું.
હા પધારો મુકેશભાઈ.
પણ તેથી દયા પરિવાર જેને મારી મેલડીનો વિશ્વાસ હાડો હાડ લાગી ગયેલો, છેલ્લે જયસિંહ દાદાનો વારો આવ્યો તેથી ગામના ભુવાએ એટલું કીધું કે જયસિંહ,
જે કાંઈ વાત કરું છું ને સાહેબ, આ મુકેશભાઈ આ ઉપર
બધાયની માતાજીએ કામ કર્યું, બધાય તો બાર ગામ પરદેશ કમાવા વ્યા ગયા હતા, તું આ ગામની માલિપા ને માલિપા રહ્યો, આ ક્યાંથી પૂરું પડ્યું, ક્યાંથી લાવ્યો બધું?
સાહેબ, પોતાના હરખમાં ને હરખમાં જયસિંહ દાદા વાતને ભૂલી ગયા કે મારી મેલડીએ ના પાડી છે.
એ
ઊભા થઈ અને પોતાના ખિસ્સાની માલપા રાણી સિક્કો જે હતો રૂપિયો આમ દેખાડીને કીધું કે લ્યો ભાઈ, તમારી દેવ તો ગમે એ કામ કર્યું હોય પણ મારી દયાની હડકાઈ નાંગણી મેલડી દી ઉગે અને એના મઢમાં
કોઈને કાંઈ કરવું જ નથી, એમને અમીર બની જવું છે, રૂપિયા વાળા બની જવું છે. મુકેશભાઈના ઘરે છ મહિનાનું સોટલું હાજર નથી સાહેબ, એવી ઘટનાની માલપા સમયનો લાભ લઈ અને તક હાચવી અને આ સ્ટેજ ઉપર બેઠેલા મુકેશભાઈના આંગણે ચોરી થઈ.
મામા દિવસ ઉગે ને એના મઢની માલપા હામણી લઈને હું એના મઢનું વાસીદું વાળતો ને એ દી ઉગે ને મારી દયાની મેલડી મને રાણી સિક્કો આપતી હતી બાપ.
આપણી તળપદી ભાષાની માલપા એમ કે ઘરની માલપા ખાતર પડ્યું, ચોર પડ્યા છે. એક નહીં બે નહીં, પંદર તોલા સોનું અને સાતસો ગ્રામ પગની પાયલ લઈ અને ચોર તો નીકળી ગયા. ઘરની માલપા બે ગરમ વકડીએથી વીર વીર ચોર ચોરી કરી નીકળી ગયા, પણ મારી મેલડીને વાત રાખી મારી ભાલિયા પુરાના દીવે બેઠેલી મારી મસાણીએ સાહેબ વાત રાખી.
મેલડી કે ભોયે પથારી એક દી તને ભૂખ્યો હુવારી દઉં. અને બાપ, જે મારી મેલડીના બની જાય ને મારી મેલડીનો જેને વિશ્વાસ હોય ને, એકવાર મારી મેલડી એને જોઈ લે દુનિયાની માલિપા મારી મેલડી સામે ઊભો રહે છે કે નહીં રહે. તેથી મારી મેલડી કે ભોયે પથારી એક દી તને ભૂખ્યો હુવારી દઉં, આ દેહની પડાવી દઉં ખાલ, આટલું દુઃખ દેતા જો મને મેલડીને ન છોડીને તો પછી તને કરી દઉં ન્યાલ.
તારા દીવા બળે પરભાત રે મેલડી જોગ માયા, તારા દીવા બળે પરભાત રે મેલડી જોગ માયા.
આહા સાહેબ, દુનિયાની પાસે હોય કે ન હોય નથી મને ખબર, પણ જેના નામની જેના લોકની માલપા માળા છે એવા અમારા ભગવા ભેખ દેવ સ્ટુડિયો ભીમડાદ, અમારા રાવણદેવ ભગવો ભેખ મારી દયા દાદાની મેલડીના નામમાંથી એક હજાર ને એક થી વધારે તાળી પાડો સાહેબ.
આવી અને પોતાની ડેલીની માલિપા પગ મેકે તે આખી ઘર વખરી છે તો વીર વેખેર પડેલો સામાન મુકેશભાઈ જઈ અને જ્યાં પોતાના દાગીના પડ્યા હતા સાહેબ, ત્યાં જઈને ઉભા રહ્યા. એક પણ દાગીનો વાલની વીંટી નથી, મુકેશભાઈની આંખની માલપા સોટાળા આહુડા પગ તળેથી ધરતી મળી
એ આ મેલડીને માનતા હોય ને જાજુ નથી કેવું, પણ સાહેબ આ ભીમડાદ ગામની રૈયત જો મારી દયા દાદાની મેલડીને માનતી હોય ને સાહેબ, એકવાર બે હાથને ઊંચા કરીને તાળી પાડો, મને ખબર પડે કે મેલડીનો વિશ્વાસ કેવડો. વાહ વાહ ભીમડાદ, વાહ વાહ મારી મેલડી વાહ.
પંદર તોલા સોનું અને સાતસો ગ્રામ બે આંખની માલપાથી દળદળ આહુડા હાલ્યા જાય. અને તેથી મુકેશભાઈ માથે માલપા વિચાર કર્યો, રૂપિયા વાળાના કેસ તો હાઈકોર્ટ સુધી વહી જાય, મારી ભીમડાદ ગામના માની કાળી નાગણી, મારી દાદા દયાની મારી મેલડી.
તવા માંડ્યા રે તવારે માંડ્યા
પણ કેવડા અને
એ
મેં દુનિયાની માલપા સાંભળ્યું છે કે માણસ બધેથી આવી જાય, પણ જે મેલડીના ચરણની માલપા વિયો જાય કોઈ
મેલડી રમે માં, મેલડી રમે,
મારી મારો નહીં, મારા પરિવારનો નહીં, પણ જો કદાચ વિક્રમ ભુવાજીની ભક્તિ આજ મારી મસાણી માના ચરણની માલપા પડી હોય ને, તો મારી એક તારો રાગ ભિખારી બની અને મારી
મેલડી રમે માં.
એવા દિલીપભાઈ ક્ષત્રિય રાજપૂત
હું મારી ફરિયાદ લઈને તારા ચરણની માલપા આજ મેલડી તારી કોર્ટની માલપા મેકવા આવ્યો.
અગિયારસો રૂપિયા આપી મારી દયા દાદાની મેલડીને વધાવો, મારી મેલડી સાસુ આપે.
મુકેશભાઈની બે આંખોની માલપા દળદળ આહુડા પડવા માંડ્યા. તેથી મારા વિક્રમ ભુવાજીએ માથે હાથ મેલી ભુવાજી કલ્યાણ જેવા ગામની માલપા હોવાનું કારણ ભુવા મંડળી આવી ગયો વિચાર હે ભુવાજી, આજ હું દુબળો છું પણ તમારી મેલડી દુબળી ન હોય ને.
મેલડી રમે મેલડી આવ્યા મેલડી આવ્યા રે માંડવામાં, મેલડી આવ્યા રે માંડવામાં.
ભુવાજી એકવાર મારી મેલડીને પૂછી લ્યો, જગતની માલિકા મારી જલપા દુબળાની લાવ ન
લીલો લીલો લીમડો લીમડે બેઠા મેલડી.
વિક્રમ ભુવાજીના કાનની માલિકા મારી મસાણી મેલડીએ વાત કર્યો. વિક્રમ તું જાણી લે બાપ, દુનિયા થાકી જાય પણ જગતમાં મારી મહાની થાકું ને તો દુનિયાની માલિકા
લીલો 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 લીમડો લીમડે બેઠા મેલડી.
આ દુનિયાને મારી માથે ભરોસો હોય કે ન હોય મેલડીની જગ્યાથી, પણ જો ભુવાજી તમારી માથે ભરોસો હોય ને તો એની માથે હાથ મૂકી અને તારા મોઢાની માલિકાથી જેટલા દિવસ હોય એટલા દિવસની માલિકા આય નહીં પણ ઓલ ઇન્ડિયાની માલિકા ગમે ત્યાં છુપાઈને બેઠું હોય અને પંદર દીમાં જો છોડ કે મસાણી ન લાવું તો
મેલડી તું મોરી માત હુમકે મચાવે હાક ડમરું ને ડાક ડાક મેલડી તું મોરી માં. એ ધરણા ધોણે કાળી નાગલા ત્રિશુલવાળી મેલડી તું મોરી માત મેલડી તું મોરી માં. અને જેથી
દાદા બાપ
દાદાએ રાણી સિક્કાનો રૂપિયો આમ ખિસ્સાની માલિપાથી કાઢી
મારા ભુવા, આ જગતની માલિકા મારી મસાણીનો એક પંદરનો વધાવો લે.
અને જેથી જેટલા જેટલા ભુવા માતાજીના વખાણ કરતા ને પંથની વચ્ચે ઉભા રહીને એટલું કીધું કે ભાઈ,
અને વિક્રમ ભુવાજી હાથની માલિકા દાણાની ચપટી ભરી, જમણા હાથથી ચપટી ભરી, ડાબા
હા લાલદાસ બાપુ,
તમારી દેવીઓ તો તમારું ગમે એટલું કામ કરતી હોય, પણ બાપ
હાથની હથેળીની માથે દાણા પંદર દાણા.
અને તેથી
આજ મારી દયાની મેલડી દી ઉગે ને મને રાણી સિક્કાનો રૂપિયો આપતી હતી બાપ.
વિક્રમ ભુવાજીના ખોળી આવી અને મારી મેલડી માથે હાથ મેકીને એટલું કીધું, જા મારા મુકલા, આ દુનિયાની માલિબા જો મારી મેલડીની કોર્ટમાં કેસ મેકતો હોય ને તો તારા પંદર તોલા સોનું અને સાતસો ગ્રામની પગની પાયલના ચોરનારને જો પંદર દીમાં પછાડીને લાવવું નહીં ને તો તો જગતની માલિપા આજે એક વિક્રમ ભુવાનું ધર્મ હું ગાંડી મેલડી નો હોય સાહેબ.
આ બાજુ શોખની માલિપા જેને વાતની જાહેરાત વાત બહાર પાડી દીધી, અને એક બાજુ મઠની માલિપા બેઠી બેઠી ત્રણ પાંખાળા ત્રિશુળની માલિપા મારી મેલડી એમ કે એ બાપ, આજ મારી વાતને હારી ગયો, પણ જાજા દુનિયાની માલિપા એકવાર હજી હું દયાની મેલડી જો જગત નો ઝૂકે ને એ તો તો જગતની માલિપા જે જગ્યા હું દયાની દેવી મેલડી નો હોય બાપ.
આટલી વાત કરી મારી મેલડી દેવ,
અને ત્યારે સાહેબ આજ એ આગળના વડવાનું જે કાંઈ ભજન હશે,
આટલી વાત કરી અને વિક્રમ ભુવાજીના ખોડિયાની માલિપા માં ભગવતી મેલડીનો અવતાર જે પવન હતો એ હમાઈ ગયો.
આજ હમણાં આવ્યો ત્યારે ગામની અંદર બે પાંચ વડીલોએ મને કીધું કે રાવણદેવ, અમારા ગામની માલિપા વાલ વીંટી કોઈની ખોવાણી હોય ને અને કોઈ માણસની માથે શંક જાય કે આની પાસે જ વસ્તુ પડી છે, એને પકડીને બાજવાનું નહીં, ધોલ થાપલી નહીં કરવાની, ખાલી એમ કે તે ન લીધો તો એકવાર દયાની મેલડીના સોગન ખાઈ લે બાપ.
અને મુકેશભાઈ માં ભગવતી મેલડીના અને ભુવાજીના ચરણની રજ માથે ચડાવીને નીકળી ગયા છે. પણ હાલતા હાલતા વિચાર કરે કે પંદર તોલા સોનું સાતસો ગ્રામ પગની ચાંદીની પાયલ આ મેલડી બોલી છે, પંદર દીની માલિપા ચોર આવશે કે નહીં આવે?
અને મારી મેલડી એ સાહેબ દુનિયાની માલિપા અત્યારે એવો બે જ દેવ છે. એક ભગુડામાં મોંગલ બેઠી છે, ખોટા હમ નો ખવાય, અને એક આ ભીમડાદ,
પણ સતના પારખ્યા ક્યારે થાય સાહેબ?
એ ભગુડા ના ભીમડાદ, ભીમડાદની માલિપા મારી દયાની મેલડી બેઠી છે કે કોઈ માણસના ખિસ્સાની માલિપા પડી ગયું એને કે નથી દેવું અને ખોટા હમ ખાય, મારી મેલડી કે સાડા ત્રણ કલાક થાય એ પેલા તો પસાડી ન મારતું દયાની મેલડી.
કે ધર્મ બોલે ને બોલેલું થઈ જાય ને ત્યારે આ દુનિયા નમે. મુકેશભાઈ કલ્યાણપુરા ગામની માલિપા વ્યા ગયા અને આ બાજુ મેલડી અંધારી રાત બની છે.
હા, મારી દયાની દેવી.
એક વાગ્યાનો સમય બન્યો અને તેથી આ મઠની માલિપા વિક્રમ ભુવાજી એના કપાળની માથે હાથ મૂકીને એટલું કીધું કે મારા વિક્રમ બાળ તેથી વિક્રમ ભુવાજીની આંખ જોઈ કોઈ ન દેખાય. ફરી વાર આંખ બંધ કરે, મુકલા હવે નો રડતો. બીજી વાર અવાજ થયો કે ભુવાજી કોણ બોલે છે આટલો ભુવાના મોઢાની?